ભાવનગર જિલ્લામાં ગારીયાધારના ખોડવદરી ગામે ગેરકાયદેસર થતા ખનનને પગલે ગામ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ખનનને પગલે સ્થાનિક લોકો ભૂકંપના આંચકા જેવી અનુભૂતિ કરી રહ્યા છે. ખનનકારો દ્વારા બેફામ ગૌચરની જમીનમાં બ્લાસ્ટ કરવામાં આવતા ભૂકંપના આંચકા જેવી અનુભૂતિ થઈ રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે અમારા કાચા મકાનો નબળા પડવા લાગ્યા છે. સ્થાનિક લોકોએ 10 દિવસમાં કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સ્થાનિક લોકો મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપીને ચીમકી ઉચ્ચારી હતી.
કેવી છે દારૂની વાસ આવે તો?
એટલે હું તો હું
એટલે હું તો તો એટલા બધાને એમ જ હતું કે ઓ અવાજ આવ્યો. ગાડી લઈ લેજે.
આ ભાઈ અમારા મકાનના એલકા ફોડે એના કારણે તરડા પડી જાય છે. હવે મકાન પડી જાય એલકાના કારણે તો એની જવાબદારી કોણ લે?
આજ બપોરે એલકા ફોડ્યા તો આખું બધું ધંધડાઈ નાખ્યું. તો અમને તો એમ થયું કે આગળ બધું પડી જશે. ભાઈ, અમારા ઘરના માણાય નથી, બે છોકરા રળવા વાળા છે. આ પડી ગયો તો કોણ બધું કરાય?
આ તરડા તમારે કેના કારણે પડ્યા?
આ તરડા એલકા ફૂટે ને એટલે.
આ એલકા ફોડ્યા એના કારણે પડ્યા. આ તરડા, આ તરડા.
આ બધા સારે જો આ બધા તરડા પડી ગયા.
આ એલકા ફોડ્યા એના કારણે તરડા પડી જાય ને?
એલકા ને ઓલે તરડા.
આ ખાણે આવો છો? આ કઈ ખાણે? હું લઈને આ ગાડીમાં આવો છો?
માલ એક્સપ્લોઝિવ.
આ કેનો ઈ માલ? એટલે એને શું અમારી ભાષામાં શું કહેવાય એને?
એક્સપ્લોઝિવ કહેવાય.
એટલે દારૂખાનું કહેવાય, દારૂખાનું કહેવાય.
દારૂ
તો પછી એને શું કહેવાય?
તો ઉપર ડેન્જર કેના કારણે લખ્યું છે? દારૂખાનું ન કહેવાય તે પૂછે ને. ઉપર ડેન્જર લખ્યું છે એના કારણે લખ્યું છે.
કેના કારણે?